સંજય બુઆ પડતું મારું શંકર મારું પ્રભુ બરોબર સંજય વેન બનાવશે અને સંજય એ હાડકન પૂરા કરશે લ્યા.
ખરું માં. ખરું માં.
એ ભાઈ સંજય માતા વેનમાં હશે તો સંજય મારો પ્રભુ વેન બનાવશે ને ઘણી બનાવે. સંજય હું બોલું છું કે સંજય ધક્કો બનાવ્યો છે, દસ કણનું વેન મેં માતાએ જોડ્યું હશે પેલા તો તો તમારી હાચો થર અને હાચી માતા હોગી નાખજો લે.
ખરું માડે થઈ ગયું. સાચું માં.
પોચ પલ્લીનો દેવ હોગી નાખજો લે. હું બોલું છું કે પોચ પલ્લીનો દેવ જડી ગયો મનોજભાઈ, એટલે જગતમાં ખમા થઈ ગયા છે લ્યા.
હા માડી. બાપો માડી.
જે અમીર હતા એ ગરીબ થઈ ગયા લ્યા. હું બોલું હું એમનો ખબર પડે લ્યા,
હા. હા.
ઓવે.
જે અમીર હતા એ ગરીબ થઈ ગયા અને ગરીબ હતા એ અમીર બની ગયા લ્યા.
હા મારી. હા મારી.
જેને ભૂમિકા છોડી દીધી એ ભૂમિ લ્યા, એ રાજા બની ગયા લ્યા.
ઓવે ઓવે.
ગોડા હું કહું છો કે ભાઈ ડોહા ખમા કીધે ખમા ના થાય, મજા કીધે મજા ના થાય લ્યા.
હા હા. હા મારી, તો કરી બતાવ.
ભુવા તમારા ઘેર ભુવો આવે છે લ્યા, મહેમાન પૂછવાનું લે કઈ માતા વારસ
માડી.
હા, પણ મારી આપણી ભાષા જ નહીં.
બાપા કે તો ખરો. હા ભુવા કે ને લે બન મુશ્કેલ આપણી કુકડું તો ખાખડી આવી વાતો કરીને જતી રહે સંજય બુવા.
હા મારી. હા માં.
સાચું માડી.
પણ સંજય બુવા કોઈ ખબર પડતી.
નહીં.
એ
ખરું માડી.
સંજય બુવા કોણજી ડોહો ગયો લ્યા.
ખરું ખરું માડી. સાચું.
આ કોણજી ડોહો ભુવો હતો સંજય બુવા નેનો ગયો લ્યા.
હા મારી.
સાચું માડી.
એ આ ભુવન એક પટિયાર હોગજો સંજય બુવા વાની માતાઓ ગોજ્યો લ્યા.
ખમા માડી.
હા
સાચું.
ઉડતો સકલો પાડતો તો સંજય બુવા એના વેનમાં નહીં રહ્યા તમે, એના વેનમાં રહ્યા હો સંજય મજા બની જાત લ્યા.
હા મારી.
બાપુ માડી.
પણ ભાઈ અત્યારે ભુવાય તમારા ઘરમાં ગો ગાલી છે લ્યા, તમે ભયો નહીં ગાલી, કોને ગાલી છે?
હા મારી.
ભુવાય. ભુવા કોઈ જોણા નહીં વેના ને શું કે છે એટલે તારા ભયે માતા મીકી છે.
હા મારી.
એટલે બાપા ભય હુલા માતા મીકે લે, કોઈ લેવાનું છે લે તમારા જોડે?
હા
મહેશભાઈ આ ભાઈને તારા જોડે કોઈ લેવાનું છે કે તારા કોઈ જોડે લેવાનું છે પેલા તો હુલા માતા મીકી લ્યા.
ના. ના. ના.
ભાઈ માતા મીકી ડોહા તો બાપા ભાઈનું નામ હું એ તો કે એવું પૂછો લ્યા, ડાયા થઈ જશો લ્યા તો તો જગતમાં રંગ આવશે ભાઈ,
હા મારી. હા હા મારી, નોંધ દે. હા મારી, વાત સાચી.
સાચું માડી.
નકર રંગ નહીં આવે ભાઈ. અસલ માતા તમારી સધીન ચામુંડ માતા લ્યા. આગેવાન ચામુંડ ને ગોતી નાખવાની પડે આવું કઉ છું.
ખરું માં.
હા માં.
ચામુંડ ને પકડી જે દારો લુગડું હકું નતું ભઈલા.
હા માં.
આ તમારો ડોહો છે ને સાધના કરતો તો સમસનમાં લ્યા ગોડા. કોના માતાએ ના પાય તું લે કા કુટુંબમાં ના પહેરતો સંજય ભુવા
ઓવે.
માં માં.
ડોહા આ કુટુંબમાં ના બેસતો લ્યા. એ કુટુંબમાં જો એટલે તમારી સધીન તમારી શિકોતન બરોબર સંજય તમારી જોગણી મેલરી બધી રિહેન જાય છે તારે. ભલ ભલા ભુવા આયાથી જતા રહ્યા પણ ભઈલા તમારે એમ કે પેલા મજા બની જશે, મજા ના બનો. દસ દાડા પછી તમારા ઘરમાં અંગારા ઉગતા હોય લ્યા સંજય ભુવા. આજે બધાના ક્યાં ખાવાના હોવા પડી ગયા લ્યા ગોડા.
સાચું માડી.
લીલું હતું કે હું કહી ગયું ભાઈ. અજવાળું કરવું હોય મહેમાન વધારે નહીં કહેતી ડોહા, અજવાળું કરવું હોય તો નદી કોઠે જજો.
હા માં. હા માં. હા, વાત સાચી.
હું બોલું હું વધારે કહેતી નથી, બરોબર?
હા, નહીં.
સંજય બુઆ, તારી નદી કોઠે તારી માતાઓ બરોબર તમારી વાટ જોઈ રહી છે. સંજય બુઆ, એ સંજય બુઆ, ચપટી ઉપર સંજય બુઆ બે વધાવો લખેલ્યા અને આમાં
બની જા માં.
છે મારે.
હાથ પોચ કર્યા હિલા ગોડા. આવું બોલું,
માં માં માં
હા
આમાં હાથ પોચ કર્યા સંજય બુઆ.
હા માં
માં માં માં
તો તો જગતમાં તમારી માતાઓ સંજય બુઆ નદીના કોઠે બરોબર સંજય બુઆ ઝૂલી રહી હલ્યા.
ખરું માડી.
હા, અત્યારે કહો છો ને તમે ભાઈ, તમે બોલતા હતા, પેલા ભાઈ કહેતા કે મારી અત્યાર સુધી તું સો સો કોમ નહીં કરતી એવું બોલ્યા ને.
હમ
હવે સામુને બોલ્યા તમે કે મારી બે વખત તઈ વડનગરનો વડાગામનો જોનો બુઆ મારો પ્રભુ જોનો સંજય બુઆ.
બોલ્યા મારે. ઓવે.
હું કહું છું
સાચું માડી.
હા મારે. હા માં.
કે વડોદરા મને માતાને ખબર નથી, કે રાવળ આવ્યો, પરમાર આવ્યો, સંજય બુઆ દેહાઈ આવ્યો, મને ખબર નથી.
નહીં. નહીં.
પણ જેટલા જેટલા ભુવા વારીને જાય એટલું તમારા ઘરમાં નુકસાન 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 જ લે ગોડા. હું કહું છું, અત્યાર સુધી કોઈ સારું થયું નહીં.
હા મારે.
પણ તમને ગોડો એ પૂછતો નહીં આવડતું કે મારી સામુન તું બોલસ તો મારી કોમ ચમ નહીં થતું?
હા મારે. હા
આટલું પૂછવાનું લે તો જગતમાં તમારો રસ્તો મળી જશે. પેલા એ શબાના મેમનો સંજય બુઆ ચામુનગર વાટ પડી સલ્યા.
બાપુ
ચામુંડ કોકના વેનમાં ઉભી રહી છે, એનો વેનનો વટાવ કરજો પેલા.
ખરું માડી.
હા મારે.
અત્યાર સુધી ભુવા માતાઓ લાઈન લાઈન થાકી જા, સમસનથી લાયા, તમારા ઘેરથી લાયા, જોગણીનો મોટો મઢ બનાવી દીધો લ્યા. પણ હું કોમનો માતાનો મોટો મઢ બનાવી દીધો સંજય બુઆ, હું કોમનો લે મનોજ?
હા
હા મારે.
તમે અત્યાર સુધી મેમનો હું તો બધાને કહું લ્યો કે માતાઓ બિહારી કોના ઘેર સારું શું નહીં કયો, જેના ઘેર સારું હા કહેજો ભાઈ હો, અને ના હોય તો ના પાડજો.
હા મારે. સાચું. ના પાડી વાત સાચી.
તમારા ઘરમાં ગોડા ગણી લ્યો કે કેટલા કુવારા સલ્યા નજર નાખી. ભાઈ દેવી પૂજક ની કન્યા કોણ લાવી લ્યા? સંજય બુઆ, મારો પ્રભુ કહેતો હશે, મારો શંકર કહેતો.
સાચું માડી.
મહેમાન તમે એમ કહો છો કે મારી મારા ઘેર સમ દુખાવસ, આવું તમે કહો છો ને? લગન કઈ લાયક બીજું કઈ લાયક
એમ
તો રાખ થઈ ગયો,
હા, બોલો ને.
પેલા રાખ થયો પૈ થયો.
બસ.
હા કુવાસી માફ કરજે, બોલે તમને બોલે પણ ખોટું લાગશે.
ના ના બુઆજી.
આજ મારી દીકરી હોય ભાઈ, અને મારી દીકરી લવ મેરેજ કરીને જતી રહે પેલા તો બાપો છોડશે?
હા મારે. હા માં. ના છોડે.
બાપુ માતા મિત્ર ના મિકલ્યા.
ના ના કરો.
બધું કર.
હા, આ એમ કે મારી મારા ઘેર દુઃખ આવ્યું છો હી. બુઆજી મેમનો વાત મારી હાચી લાગત કેજો, પણ કોકની માતા લે કોકની દીકરી લઈને આવો એટલે કોકની માતા પાછળ આવવા આવવાના એવું નહીં કેતી માતા મીકો તો જ માતા આવો ભાઈ, એવું હું કહેતી નહીં.
હા મારે. હા, વાત સાચી. હા. નહીં.
પણ કોકની ઓતેરી બરે ને ભાઈ એ હાચી માતા હલે.
બરોબર.
મારું પ્રભુ આવું કે છે. હું એવું નહીં કહેતી કોક માતા મીકન તમારે કે માતા સોટો લ્યા, પણ એના ઘેરે કોક માતા જબરી પૂજાતી હશે લ્યા, એના ઘેરે મેલડી જેવી શીકોતર જેવી કારકા જેવો ચોક દેવ પૂજાતો હશે ભાઈ, તો તો એનો મા બાપ તો પણ ભોડું પસાર પણ મુઈ તારા તારા અમે હવા પાછળ ને વાત હતા તારા બે તમારા ઘરમાં ચોરાઈ જાય.
આવે. હા મારે. હોય મારે. આવે આવે. હા, જાય મારે.
હ માતા શું સોસી
હા મારે.
ખરું
નહીં આટલું પુસ્તક ખાલી આટલું પૂછી લો ને લ્યા તો મહેમાન તારી નાભીએ હું વાત પડી છે પૂરી ના કરું, મારું નામ માતાની ગોડા હું કહું છું.
મા મા મા.
કે સંજય ખમા કીધે ખમા ના થાય લ્યા.
બાપો માડી.
ડેરો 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 હતો લ્યા, લોકોએ તોડી નાખ્યો લ્યા ગોડા. હું કરું, હું વાત કરું કે માતાનો મઢ બનાય ને મઢ એ તોડી નાખેલા ગોડા. સંજય બુઆ, હું ગોડી માતા કહું છું લ્યા. અને મારી કે હારું કરજે માતા, કોદાર હારું ના કરે લ્યા. તઈ બધા મંદિર આગળ જઈને ભીખ જ માગી શકતા નહીં. મારી અમારે કે હારું કરજે, પણ એક દાડો ખાલી મારીને એવું પૂછ્યું જ ને કે મારી તું મજામાં છે તો માતા તમારે ઘેર એટલે કંકુના કંકુના કોકના હવા શેર માટીની ખોટ હોય સંજય બુઆ, કોક ઘર કુવા છે લ્યા, કોકની છોકરીઓ રોતી હોય, કોકને નોકરીની જરૂર હોય તો ચામુંડ જેવી માતા બેહેલા ગોડા નોકરી ના પૂરી કરે લ્યા.
હાચું માં.
અને એમાં ચામુંડ જ ઘેર ના હોય લ્યા.
ના હોય.
એમાં બાર મહિને આપણે માતા નિવેદ ખવડાવીએ છીએ, ખવડાવીએ ને તોય ઝઘડા.
ઓય. હા.
અને.